चलिए शुरू करते हैं।
ઓય મુખી બાપા.
હું છે લ્યા, ચમ આટલી બધી રાડ્યો પાડી રહ્યો છી?
नानजी भाई अभी आएगा रोड पे।
આ જીગાનું પતંગ કપાઈને તમારા ખેતરમાં આવ્યું છે. તમારે રાધાને કહી દેજો કે મારે પતંગ પાછું આલી દે.
અલ્યા જીગા, આ તો ઉત્તરાયણ આવી છે, હવે તો પતંગ આવે ને તો કોઈ પાછું ના આલે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મુખી બાપા, મારું પતંગ પાછું આલી દેજો, ન કે મજા નહીં આવે હો પાછી. અલ્યા જીગા, એક પતંગ હાટે એવું ના કરવાનું હોય. હું રાધાને કહું હમણાં જ તને પાછું આલી દે.
चड्ढा, समझाओ इसे, समझाओ।
હવે મુખી બાપા, રાધાને કહી દેજે, ન કે આ તો વિફરેલો જીગો છે પાહો.
એ રાધા, આ જીગાનું લૂંટેલું પતંગ પાછું આલી દેજે. હું તારા માટે દુકાનેથી ખૂબ બધા પતંગ લાયો.
अभी मजा आएगा ना।
કાકા, તમે મારા માટે દુકાનથી પતંગ લાવશો ને તોય હું આ લૂંટેલું પતંગ તો પાછું ના મળે, જેમ કે મેન વિક્રમ બેને લૂંટ્યું છે એટલે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મુખી બાપા, આ પતંગ તો મેં અને રાધાએ લૂંટ્યું છે, એટલે લૂંટેલું પતંગ તો પાછું નહીં મળે, ભલે જીગાભાઈનું હોય કે ગમે તેનું હોય.
ये फंस गया सीएम।
વિક્રમ, આ પતંગ ભલે તું લૂંટ્યું હોય કે રાધાએ લૂંટ્યું હોય, પણ પાછું તો આલવું જ પડશે.
અલ્યા વિક્રમ, પતંગ પાછું આલ્યું હોય એમાં આટલું બધું ઉદાસ ના થવાનું હોય. આપણે દુકાનથી બીજું લાવી દઈશું.
રાધા, દુઃખ તો થાય જ ને. કેટલી મહેનતથી કેટલા કોટા વગાડી અને પતંગ લૂંટ્યું હતું અને મુખી બાપાએ પાછું આલી દીધું એટલે.
વિક્રમ, હવે તું ચિંતા ના કર, ચાલ આપણે ઘરે જઈ અને દુકાનથી બીજા લાવી દઈશું.
अब आए ना लाइन पे।